છેલ્લા કેટલાક સમયથી મોટા શહેરોમાં નવરાત્રી દરમિયાન શેરી ગરબાઓની સંખ્યા ઘટી રહી છે અને પાર્ટી પ્લોટમાં થતા આયોજનો વધી રહ્યા છે. હવે તો અલગ અલગ જ્ઞાતિઓમાં ગરબાઓનું પણ આયોજન થવા લાગ્યા છે. આ પ્રકારના આયોજનો AMRELI જેવા નાના શહેરોમાં પણ વધતા ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે સોશિયલ મીડિયા ઉપર ચિંતા વ્યક્ત કરી છે. ડોક્ટર કાનાબારે કહ્યું છે કે ધાર્મિક તહેવારો સમાજને જોડવા માટે હોય છે. જો તહેવારોની સમાજના અલગ અલગ ચોકા ઊભા થાય તો શું કહેવું? ડોક્ટર ભરત કાનાબારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર લખ્યું છે કે નવરાત્રિમાં શેરી અને જાહેર ચોકમાં થતા ગરબાઓ હવે માત્ર નાના ગામડાઓ પૂરતા સીમિત થઈ ગયા છે. મોટા શહેરમાં તો મસ્ત મોટા આયોજનો થાય છે, જેને પાર્ટી પ્લોટનું રૂપાળું નામ અપાય છે. શેરી કે સોસાયટીમાં થતા ગરબાઓમાં નાત જાતના કોઈ ભેદભાવ હોતા નથી, પણ હવે માત્ર અમુક જ્ઞાતિના સદસ્યો જ પ્રવેશ મળી શકે તેવા આયોજનો થાય છે. ખોબા જેવડા AMRELI પણ તેનો ચેપ લાગ્યો છે અને ધાર્મિક તહેવારો સમાજને જોડવાને બદલે તેને લીધે સમાજના અલગ અલગ ચોકા ઊભા થાય તો તેનાથી મોટી કમનસીબી કઈ હોઈ શકે?